પાટણ શહેરમાં પડી રહેલા વરસાદને પગલે શહેરના જાહેર માર્ગોનું ધોવાણ થતા પાટણ ખાડા નગરી બની જતા રાહદારીઓ અને વાહન ચાલકોને પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવાની ફરજ પડી રહી હતી. ત્યારે પાટણ નગરપાલિકા તંત્ર દ્વારા ગતરોજ કનસડા દરવાજાથી બગવાડા ચોક સુધીના તમામ જાહેર માર્ગો પર પડેલા ખાડાઓનું રીસર્ફેસિંગની કામગીરી હાથ ધરવામાં આવી હતી અને વરસાદના કારણે આ જાહેર માર્ગો પર પડેલા ખાડાઓમાં રોડાઓ નાખી રોલર મશીન દ્વારા તમામ ખાડાઓનું પુરાણ કરવામાં આવ્યું હતું. આમ ચાલુ વરસાદ દરમિયાન પડેલા ખાડાઓમાં વરસાદી પાણી ભરાઈ રહેવાના કારણે કેટલાક વાહન ચાલકો અને રાહદારીઓ પડી જવાની ભીતિ સેવી રહ્યા હતા. તેનું નિરાકરણ કરવાના ભાગરૂપે શાસક પક્ષના નેતા દેવચંદભાઈ પટેલ અને પાલિકા પ્રમુખ હિરલબેન પરમારની અધ્યક્ષતામાં તમામ ખાડાઓનું પુરાણ કરવામાં આવતા પાલિકાની આ કામગીરી શહેરીજનોએ સરાહનીય લેખાવી હતી. જોકે અગાઉ ચીકણી માટીથી ખાડા પૂરવામાં આવતા હતા, જેના કારણે વરસાદ પડવાથી તમામ રોડ રસ્તા કાદવ કીચડવાળા બની જતા હતા, જેને ધ્યાનમાં રાખીને હવે તમામ ખાડાઓનું રીસર્ફેસિંગ કામ રોડા નાખી તેની ઉપર રોલર મશીન ફેરવીને કરવામાં આવતા કાદવ કીચડની સમસ્યામાંથી છુટકારો મળશે અને ખાડાઓનું પુરાણ ધોવાઈ નહીં જાય અને લોકોને હાલાકી ન પડે તે માટે પાલિકા તંત્ર દ્વારા રીસર્ફેસિંગની કામગીરી હાથ ધરવામાં આવી હોવાનું પાલિકા પ્રમુખે જણાવ્યું હતું.
આજ રોજ પાટણ નગરપાલિકા દ્વારા વરસાદના કારણે જે રોડ રસ્તા ધોવાઈ ગયા હતા, એના રસ્તાઓ જે રસ્તા પર ખાડા પડી ગયેલ છે એમાં ઈંટોના કટકા નાખી અને એની ઉપર રોલર મશીન ફેરવી અને એનું રીસર્ફેસિંગ કામ કરવામાં આવેલ છે, જેથી કરીને આવતી જતી પબ્લિકને જે ખાડા પડવાથી નીચે પડી જવાનો અને બધો ભય રહેતો હતો એ ભય ઓછો થાય.